તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં દીપડાનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. નલિયા ગામની સીમ વિસ્તારમાં ચરવા ગયેલા 3 વર્ષના વાછરડાને દીપડાએ શિકાર બનાવ્યો. તિલકવાડા તાલુકાના નલિયા ગામે રહેતા મનુભાઈ હિંમતભાઈ તડવી, જેઓ ખેતી અને પશુપાલન કરી પોતાનું ગુજરાન ચલાવે છે, તેઓ નલિયા ગામની સીમ વિસ્તારમાં પશુ ચરાવવા માટે ગયા હતા. તે દરમિયાન દીપડાએ એક વાછરડાને શિકાર બનાવ્યો હતો તેવું જાણવા મળ્યું છે. ત્યારે થોડા સમય પહેલા પણ આ વિસ્તારમાં દીપડાએ એક 5 વર્ષીય બકરીને શિકાર બનાવી હતી. ત્યારે ફરીવાર આવી ઘટના બનતા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. જંગલ ખાતાના અધિકારીઓ વહેલી તકે અહીં પાંજરું મૂકી આ દીપડાને રેસ્ક્યુ કરવામાં આવે તેવી ગામના લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે.
અમારા ગામના તડવી મનીલાલભાઈ હિંમતભાઈનો વાછેડો કાલે લગભગ 2 વાગે સીમમાં ચારવા આવેલા, 5 વાગે ઘરે ગયા, વાછેડો મહિલોના. અને પછીને એ ભાઈ શોધ કરી, શોધ કરવાથી વાઘે દીપડાએ ઘૂઘવાળો કર્યો તો ફરી ઘેર જતા રહ્યા. આજે સવારમાં આવીને વહેલા જોયું તો વાછેડો દીપડાએ મારેલો હતો.